આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ મહેશભાઈ ચાવડા જે વંથલી તાલુકાના છે એનો વીડિયો છે. આમ તો એમને મેરેજ કરવાની ઈચ્છા હતી નહીં, કેમ કે એક ભાઈનું જે છૂટું થયું એમાં એને બીજી સાથે કોઈની હારે સેટિંગ હતું એટલે છૂટું કરવું પડ્યું. ઘરેણાં લઈ ગઈ, દોઢ લાખ રૂપિયા લઈ ગઈ અને છૂટું કર્યું પડ્યું. એટલે આવી રીતે દાઝેલા હતા એટલે પછી એને લગ્નમાંથી થોડોક રસ ઓછો થઈ ગયો હતો. પછી એક ભાઈનું એણે ઓરિસ્સાથી એક ભાઈ લઈ આવ્યા, એમાં થોડા સફળ થયા, દોઢ લાખમાં એ કરેલ હતું એટલે, અને એને બે દીકરીઓ પણ છે. તો હવે એમને એમ થયું કે હવે આપણે જો યુટ્યુબના માધ્યમથી કંઈ આ પ્રગતિ થતી હોય અને ક્યાંય જીવનસાથી મળી જતું હોય તો આપણે એમાં જંપલાવીએ, એટલે એણે આ વીડિયો મુકાવેલ છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો જેથી મહેશભાઈને એની યોગ્ય પાત્ર મળી રહે. અને આપણે દરરોજ સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક વીડિયો મૂકીએ છીએ, તો આ જોતા રહ્યો. અને ગઈકાલે અને આગલા દિવસે આપણે અલકાબેન અને પ્રિયાબેનના બે વીડિયો મેલેલા છે. એમાં ઘણા લોકો મને ફોન કરે છે, પણ ભાઈ મેં પહેલાં જ કહી દીધું હતું કે તમે મને ફોન કરશો તો મારે સમય હશે તો હું ફોન ઉપાડીશ, બાકી ફોન નહીં ઉપાડું. એને બદલે તમે એ જે બંને વીડિયો છે એમાં જો તમારે એની સાથે જીવનસાથી તરીકે જોડાવવું હોય તો તમારે એમાં મેસેજ લખવાનો, કોમેન્ટ બોક્સમાં એમાં લખવાનું તમારું નામ, ગામ, તમારી આવક અને તમારી મિલકત, અને પછી એમાં તમારો મોબાઈલ નંબર લખો. આ વસ્તુ એ બેન અલકાબેન અને પ્રિયાબેન જોશે અને તમને એવું લાગ એને એવું લાગશે તો તમને એ સામેથી ફોન કરશે અથવા હું તમને ફોન કરી અને આ બંને બહેનો સાથે સંપર્ક કરાવી દઈશ. પણ તમારો બાયોડેટા થોડોક એમાં લખી અને તમારો મોબાઈલ નંબર ફરજિયાત હોવો જોઈએ. આજે બ્યાસી જેટલા મેસેજ છે એમાંથી બે ત્રણ જણાએ જ મોબાઈલ નંબર લખ્યો છે, બાકીના બધા એમ કે હા હું એમની સાથે લગ્ન કરવા તૈયાર છું. તો એવી રીતે તમારો સંપર્ક કેવી રીતે કરવો? તમે હા તો પાડી દીધી, તમારો સંપર્ક કરવા માટે તમારે સંપર્ક નંબર તો લખવો પડશે ને. તો હજી પણ બીજી વાર મેસેજ કરી અને તમારો સંપર્ક નંબર એમાં ઉમેરો, જેથી કરીને તમારો એક બે દિવસમાં તમારો કોન્ટેક્ટ જો બેન નહીં કરે તો હું કરીશ અને બેન સાથે વાત કરાવી દઈશ. મને ફોન કરશો તો હું વાત નહીં કરાવી શકું, કારણ કે મારે દિવસના સો બસો ફોન આવતા હોય, દરેકને હું વાત કરાવી દઉં એટલું શક્ય નથી. એટલે આ ખાસ બધા મિત્રો ધ્યાન રાખે. અને આ બે બહેનોને તો જરૂરિયાત જ છે કોઈની સાથે જોડાવાની. જો મોડું કરશો તો તમે પણ રહી જશો, કારણ કે અગાઉ આપણે રશ્મિબેનમાં એવું થયું હતું તો એના એનું થઈ ગયું છે, તો વારંવાર હજી પણ ફોન આવે છે એમની સાથે મારે લગ્ન કરવા છે. પણ હવે જ્યારે થઈ જાય પછી ન થાય. એટલે તમારે જો એમની સાથે જોડાવવું હોય તો એણે બધી વાત કરેલી છે અને સાંભળી લ્યો, અને વિશેષ વિગત જાણવી હોય તો રૂબરૂ આપણે ફોન ઉપર વાત કરીશું, પણ તમે ફોન નંબર આપશો તો તમારો સંપર્ક થશે. ઘણા એમ કે અમને કોન્ફરન્સ કરાવો, પણ એવી રીતે હું કોન્ફરન્સ કરાવવા બેસું તો મારી આગળ એટલો સમય હોતો નથી. એટલે તમે કોમેન્ટ બોક્સમાં જ તમારી કોમેન્ટ લખો, એમાં તમારું નામ, ગામ, ઉંમર, જે કાંઈ તમારી સગવડ હોય, આવક હોય એવું થોડુંક લખી અને માત્ર તમારો મોબાઈલ નંબર લખશો આટલું લખીને તો તમારો સંપર્ક કરવામાં આવશે. તો આ ખાસ ધ્યાન રાખો. અને આપણે આમાં વિડીયો ક્યારેય ડિલીટ મારતા નથી, સિવાય કે કૌટુંબિક પ્રોબ્લેમ હોય અથવા તો લગ્ન થઈ ગયા હોય તો વિડીયો ડિલીટ મારીએ, પણ એમાં પણ શરતો છે. બે હજાર રૂપિયાની પાવતી અનાથ આશ્રમ અથવા વૃદ્ધ આશ્રમમાં ભરી એના ફોટો પાડીને મને મોકલશે તો આપણે એનો વિડીયો ડિલીટ મારશું. પણ પાંચ દિવસ ઓછા ઓછા આપણા યુટ્યુબ ચેનલમાં હાલે ત્યારબાદ જ આપણે ડિલીટ મારીએ છીએ. તો અત્યારે આપણે મહેશભાઈ ચાવડાનો ઓડિયો સાંભળીએ.
હાલો.
હા, બોલો.
મારું સાહેબ જય ભીમ, નમો નમો ઉદય.
નમો જય ભીમ. બોલો.
હાલો.
હા, બોલો.
એ મારું સાહેબ દેવાભાઈ સનાભાઈ સાદિયા બોલું.
હા દેવાભાઈ બોલો.
એ આ મહેશભાઈ નો આપણે ઓડિયો મૂકવાનો છે યુટ્યુબમાં.
એવું છે?
હા.
તો પછી ફરીને વાત કરવી પડશે.
એ તો કાંઈ વાંધો નહીં, તમે પેલા મારી હારે વાત કરી લ્યો અને પછી એની હારે વાત કરો, એટલે એનો ઓડિયો યુટ્યુબમાં મૂકો. એટલે એ અત્યારે અમને અમે બે હારે છીએ, એ પ્રજાપતિ છે ને હું દલિત છે અને અમે ભાઈબંધ દોસ્તાર છીએ. એટલે પછી મને એમ થયું કે આ મારું સાહેબ હજી મગજમાં નથી બેઠું હોય એટલે ખ્યાલ આવ્યો નહીં હોય, એટલે મેં પાછો તમને ફોન કરું છું ક્યારનો, અને મારી ભૂલ ચૂક માફ કરજો મારું સાહેબ.
ના, એમાં ભૂલ છે ને.
એટલે આ તમને ફોન કરું છું એનું બરાબર.
હમ.
એટલે હું તમને મારું સાહેબ ત્રણેક મહિનાથી તમારા ઓડિયોનો સાંભળું છું, ફોલો કરું છું, કોમેન્ટ આપું છું ને સબસ્ક્રાઈબ કરું છું બધી રીતના.
હમ.
પણ મને તમારી સત્ય ઘટના બહુ મસ્ત લાગી છે અને બહુ વ્યવસ્થા લાગી. સવારે દસ વાગે અને રાતના દસ વાગે તમારા ઓડિયો સાંભળ્યા વગર મને મજા નથી આવતી.
હમ.
હા, હું હા તમારા ઓડિયો સાંભળું પછી જ મને નીંદર આવે છે.
હમ.
અને હા, અને સવારના દસ વાગે તમારા બધા એ બીજું મારામાં આવે ન આવે પણ તમારું મને એટલું બહુ સત્ય ઘટના લાગે છે. એટલે મેં મારા દોસ્તારની વાત કરી હતી ને એને તો એ ખબર નથી તમારે સબસ્ક્રાઈબ નથી ને તમારા ઓડિયો એનામાં યુટ્યુબમાં નથી, પણ મેં વાત કરી પછી એને ખ્યાલ આવ્યો કે આ અમારું સાહેબનું મેં જોયું કર્યું.
હમ.
એટલે મેં પછી આ તમને વાત કરી અને એને તમારી અત્યારે વાત કરી. એટલે મારું એમ કહેવાનું છે કે એનો ઓડિયો મૂકી દો યુટ્યુબમાં તો વધુ સારું, બરાબર?
હમ.
અલ્પાબેન કે પછી શિલ્પાબેન જે કઈ હોય એ, પણ એને નો કોઈ એનું હારે મેળ આવે તો બીજા કોઈ હારે મેળ આવે તો કાંઈ વાંધો નહીં, પણ બીજા કાંઈ અત્યારે એનું ઓડિયો મૂકું ને તો મને ખ્યાલ આવે કે એનું મારો દોસ્તાર છે, પાંચ વર્ષથી અમારે દોસ્તી છે. એટલે હું મારે બહુ ભાઈ ભાઈ તરીકે છે બધી રીતના મારી ઘરવાળીને અને બેન કરે છે અને મારો બધી રીતના વ્યવસ્થિત અમે એને ઘરે આવીએ જાય છે.
હમ.
એ પ્રજાપતિ છે અને અમે દલિત છીએ.
હમ
એટલે અમારું કોઈ જાતિ પ્રયત્ન મારું મારું ભાઈ સંબંધ એવું નથી કે એને ઘરે અમે જઈ આવ્યા છે, ચા પાણી ખાવા પીવાનું આ તે બધી રીતના કરી આવ્યા છે અને એ અમારી ઘરે વહી આવ્યા છે, બરાબર.
હમ હમ
અને બધી રીતના કોઈ જાતનું જાતિ પ્રયત્ન કોઈ રીતના ઓલું નથી. એટલે એટલે હું તમને આ બાબતમાં મેં તમને ફોન કર્યો તો મેસેજ મોકલાવ્યા હતા કે મારો ફ્રેન્ડ છે, આ છે તે છે. અને આ માણસ છે એ બધી રીતના શું છે, કાબલિયત તો અત્યારે રીતના ઓલું વેલસેટ છે કે કઈ જમીન છે, મકાન છે
હમ
અને બધી રીતના વ્યવસ્થિત છે, પણ એને કોઈ લગ્ન નથી કર્યા. એના ભાઈને થોડુંક આમ તેમ થયું હતું, એ પછી એને લગ્ન નથી કર્યા. પછી તો તમે એને વાતચીત કરીને ઓડિયો મૂકી શકો છો, પણ હું મારી વ્યથા પેલા સમજાવી શકું તમને. અને મારું સાહેબ હું તમારો ફ્રેન્ડ છે હું મોટો, અને મારું સાહેબ મારી જય ભીમ નમો બુદ્ધાય.
હમ
અને મને થોડુંક મારી વાત સાંભળીને તમને જે તે લાગે એ, પણ હું મને એટલી ખબર પડે કે તમે બહુ સારા કામ કરો છો અને ગુજરાતના દિગ્ગજ છો. એટલે મને હું તમારા ઘણા સમયથી વિડીયા જોઉં છું અને સમજુ છું, જાણું છું.
હમ
એટલે મને એમ થયું કે મારા ભાઈબંધ હિસાબે કોઈ મારા ભાઈબંધની સારી જિંદગી જાય તમારા હિસાબે તો મને બહુ મહત્વનું અનુકૂળતા લાગે છે એવું. એટલે હું તમને બે દિવસ ફોન કરું છું અને મારી કઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો ભાઈ મારું સાહેબ, બરાબર?
હમ હમ
હા, બસ બીજું કઈ મારે કહેવાનું નથી થતું. બસ જો હું મારા ભાઈબંધ અટાણે અહીંયા મારા સામે બેઠો છું, હું તમને વાત કરું છું અને તમે એને હારે વાત કરી લ્યો. એને અત્યારે લગ્ન વિશેનું બધી પ્રક્રિયામાં છે. મારે તો લગ્ન થઈ ગયા છે, મારો છોકરો છે અને મારે કઈ કોઈ વાંધો નથી, મને કઈ કોઈ જાતની તકલીફ નથી મને. હું તો મારા ભાઈબંધ દોસ્તાર હાટું કરું છું મારું સાહેબ. અને તમારા વિડીયા જોઈને હું તમને આમ બહુ પ્રોત્સાહન આપું છું અને તમને એમ કહું છું કે તમારા જેવા માણસ આ દુનિયામાં જે કરે છે ને એ બહુ વ્યવસ્થિત કામ કરે છે અને જે તમે કરો છો ને એ બહુ મને બહુ ગમે છે અને બહુ ઉદય લાગે છે, બધી રીતના સારું લાગે છે એમ. મારું સાહેબ તમારી જે વાત છે ને, તમે જે જે કરો છો ને એ બધું બહુ મહત્વ લાગે છે.
હમ હમ.
અને હું શબ્દમાં નથી કહી શકતો, પણ હવે તમે આ જે મહેશભાઈ ને જે લગ્ન કરવાના છે ને એની હારે વાતચીત કરી લ્યો. જય હિન્દ.
આપો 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 એમને.
એ હાલો સાહેબ, એ મહેશભાઈ બોલો.
હા હા, બોલો બોલો મહેશભાઈ.
એ સાહેબ છે ને લગ્ન મેં કર્યા જ નથી, કુંવારો સૌ.
એક મિનિટ, તો મારા તમારા યુટ્યુબમાં મેલવું છે ને આપણે?
તમારી ઈચ્છા પછી કઈ આમ તેમ કઈ થાય એવું નથી ને?
આમ તેમ તો ઓલું અલકાબેનનું છે, એમાં મેસેજ નાખજો તો મેં તમને પેલા વાત કરી દીધી.
હા
યુટ્યુબમાં મેલવું હોય તો મારે વિગત લખવી પડશે તમારી.
હા તે ભલે ને, કઈ વાંધો નહીં, તો આ તો વાંધો નહીં.
એક જ મિનિટ ચાલુ રાખો.
હા
ભલે ભલે, બોલો ને. એ કાલે. હા, કાલે કાલે. હા, હાલો.
હા, એક મિનિટ ચાલુ રાખો, ચાલુ રાખો.
હા હા,
હું પેલા નંબર લખી લઉં.
પાકું પાકું. હા,
દાદા હમણાં ફોન ન કરતા.
બોલો તો નામ બોલો તમારું.
એ મહેશભાઈ બાબુભાઈ ચાવડા.
હમ, મહેશભાઈ
બાબુભાઈ ચાવડા, ગામ ધણફુલિયા, નાગભાઈ નું ગામ.
બોલે.
હમ. તાલુકો કયો?
વંથલી, વંથલી.
હમ, વંથલી.
હા.
અને તમે કામ શું કરો છો? ખેતી?
ખેતી કામ કરો અને ખેતી કામમાં નવરો હતો હીરામાં જાવ.
કેટલા વીઘા છે જમીન?
પાંચ વીઘા જમીન છે.
હમ, પાંચ વીઘા.
હા.
બરાબર. અને હીરાનું બરાબર ને?
હા.
કેટલું કમાવો છો?
એટલે મહિને બાર હજાર રૂપિયા કમાવું, દસ બાર હજાર.
હમ,
હીરામાં.
બરાબર બરાબર.
હા.
પછી ભાઈઓ કેટલા તમે?
ત્રણ ભાઈ છે.
હમ, ત્રણ ભાઈઓમાં કેટલાનું કામ થયું?
હે?
કેટલાનું કામ થયું, કેટલાનું બાકી?
એમ ત્રણેય ભાઈ ભેગા જ છે.
ને કામ લગ્ન લગ્ન કેટલા થયા?
લગ્ન એક ભાઈ ઝીણકાના કર્યા, એક મોટા ના કર્યા હતા ને એ એનું હે ને ઘર વરસ બગડી ગયું તો હિંજા.
હમ હમ. કેમ કેમ બગડી ગયું?
એ બાઈ છે ને આપડે ઘર લાયક નથી હિંજા.
કેમ, હું વાંધો હતો?
એટલે એ બાઈ તો એની રીતે વહી ગઈ, છૂટું હમેથી કરાવી નાખ્યું અમારે એને.
હમ
હા, એટલે એને કંઈક બીજે સેટિંગ હતું એને હિસાબે એને છૂટું કરાવી નાખ્યું અમારે એને.
હે?
હા, જુનાગઢમાં, જુનાગઢમાં જુનાગઢની હતી, સંજયનગરની.
હમ હમ
અને પૈસા અમારી પાસે લીધા એને.
હમ એમ?
હા, પૈસા એવડા લીધા અને પછી ઘરેણું દીધું નહીં.
એમ?
હા, ઈ બાઈએ એવું કરી ગઈ સાહેબ.
હમ. કેટલા પૈસા લીધા?
પૈસા એને દોઢ લાખ રૂપિયા એ સમયમાં સાત આઠ વર્ષ પહેલા દોઢ લાખ રૂપિયા રોકડા લીધા.
હમ
અને એક લાખ નું સાઠ હજાર નું ઘરેણું હતું, એક લાખ ને સાઠ હજાર નું.
હમ
ઈ એને સડાવ્યું હતું એ સમયનું.
હમ
એ ના દીધું.
હમ
એટલે એ બધા સમાજના ને બધા અમારા કડિયા સમાજના ભેગા થયા હતા ને, એટલે સાહેબ એને બધા એમ કીધું કે આ કઈ દેહ નહીં, કે તમારું ઘરેણું જાહે અને તમારે ઉપર ઉપર ઘરેણું એટલે પૈસા દેવા રોકડા દેવા જોઈએ.
હમ
હું કેટલા દેવા જોઈએ? એટલે એમ એને કીધું કે દોઢ લાખ રૂપિયા દેવું જોઈએ. હું ભાઈ એટલા બધા આપણી પાસે પૈસા છે નહીં, હું તમે બધા મદદ કરો તો દઈએ. એ સમયમાં સાત આઠ વર્ષ પહેલા.
હા.
હા.
અને આ બીજાનું કર્યું છે, ક્યાં કર્યું છે?
બીજાનું ઝીણકાનું પર સંબંધ કર્યો તો ઓરિસ્સા, સમજ્યા?
ઓરિસ્સા. એને એમાં શું થયું?
આમ નાનો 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 મારો ભાઈ છે ને, એનું ઓરિસ્સા સંબંધ કર્યો દોઢ લાખ રૂપિયામાં, સમજ્યા?
હમ હમ
હા, ઈ અમારે ગેરેજ છે, ગેરેજ નો ધંધો છે ઝાંઝરડા રોડ ઉપર, જુનાગઢ ઝાંઝરડા રોડ છે ને, મેન મેન જુનાગઢ નો રોડ હોય ને ઝાંઝરડા રોડ.
આ આ આ ઓરિસ્સા કર્યું એમાં કેટલા, દોઢ લાખ દીધા?
હા, દોઢ લાખ રૂપિયા દઈને સંબંધ કર્યો અને એનું ઘર વરસ ત્રણ વર્ષથી હાલે.
હમ
એની બે દીકરીનો જન્મ થયો સાહેબ.
હમ હમ
બે દીકરીઓ આવી એની.
હમ
આપણે કઈ ખોટું નથી બોલવું. અને મેં તો લગ્ન કર્યા નથી, આનું જોઈ લીધું ને પછી મેં લગ્ન ની ના જ પાડી દીધી, મારે કરવા જ નથી આપણી જ્ઞાતિમાં લગ્ન મારે કરવા નથી ભાઈ.
હમ
હું આવા આવા માણસો અડી જાય આપણે તો આપણે સાહેબ શું કરવું, કામી કામીને નથી દઈ દેવાનું.
હમ હમ
જો એ દોઢ લાખ રૂપિયા એ સમયમાં સાત આઠ વર્ષ પેલા દોઢ લાખ રૂપિયા લઈ ગયા ને દોઢ લાખ નું ઘરેણું લઈ ગયા.
બરાબર બરાબર.
ત્રણ લાખ રૂપિયા, સાડા ત્રણ લાખ રૂપિયા એ આઠ નવ વર્ષ પેલા લઈ ગયા અમારી પાસેથી.
હમ.
હા, એટલે સાહેબ મેં એમ કીધું કે મારે લગ્ન કરવા નથી, હું ઝીણકાને પરણાવી દી, એના ભેગો હું રહી, એના ભેગો મને રોટલા દે ને લાલ છે.
હમ.
પછી દેવાભાઈ ને અમારે બેન સંબંધ થયા એટલે પછી મને એને કીધું કે તમારે સંબંધ કરવો હોય તો હું એક ઠેકાણે વાત કરું. તો મેં કીધું ભાઈ જો આપને આવી રીતનું અડી ગયું હતું અને આવી રીતનું અડી જાય તો આપણે કઈ કરવું નથી સાહેબ.
બરાબર બરાબર.
એટલે આમાં આવી આમ ઉડતી ફૂટતી આવી જાય ને અડી જાય તો શું કરવું સાહેબ?
હમ
અત્યારે તો પાંચ પાંચ લાખ રૂપિયા લે અમારી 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 જ્ઞાતિમાં, કડિયા જ્ઞાતિમાં.
હે, કેટલા લે?
પાંચ લાખ રૂપિયા.
હમ.
ઘરણું બરણું કઈ દે નહીં, જે સડેવું નહીં તો જાય, પહેરીને વહી જાય, ઈ પહેરીને વહી જાય પછી કઈ દે બે નહીં.
હમ. હમ.
અને પછી કેસ કબાડા કરે અને પછી ખાવા ખોરાકી કરે ને પછી પોલીસ ની ફરિયાદી થાય ને પછી ધરપકડ કરાવે ને આ તે ને બધું કરાવે, બરોબર?
હમ.
આપડે ગામડામાં બી જાય ને બધા.
હા.
પછી તો આપણે પૈસા દેવા પડે.
હમ.
વકીલ ફોર્સ કરાવે ને નોટિસો મરવે ને બધું કરાવે.
હમ.
એટલે આપણે બીક ના મેરા ગામડામાં રહેતા હોય, આપણને ખબર તો ન હોય કે આપણે ખેતી કરતા હોય, આપણે કોઈ બહાર તો નીકળ્યા ના હોય.
હમ.
હા, એટલે એને હિસાબે ઈ છે ને પૈસા તોડ મારી જાય.
હે. હમ.
આવું કરે.
હમ.
એટલે મેં છે ને સાહેબ લગ્ન જ નથી કર્યા. મેં કીધું ભાઈ મારે હવે લગ્ન કરવા નથી, એટલે હું હે ને કુંવારો છું હાવ.
હમ. તમારો નંબર શું છે?
મારો ત્રીજો નંબર છે. એક ઝીણકો અને ભાઈને પરણાવ્યો ને એક મોટા ભાઈને પરણાવ્યો હતો, સમજ્યા?
નહીં, એ નહીં, મોબાઈલ નંબર.
મારો નવાણું એક એકત્રીસ જીરો એકોતેર પંદર.
નવ્વાણું એક એકત્રીસ
જીરો એકોતેર પંદર.
જીરો એકોતેર પંદર.
હા, નવાણું એક એકત્રીસ અને જીરો એકોતેર પંદર એ મારો નંબર છે, સમજ્યા?
હમ.
હા. અને આપણે એવો કોઈને રોલ કરવો, કોઈની માથે એવું કટ કુપટ વેડા કરવા એવું કઈ છે નહીં, સમજ્યા? અને આ આવી રીતની બાઈઓ અમને અમારી જ્ઞાતિને અડી ગઈ ને એટલે અમે લગ્ન કરવાનું બંધ કરી દીધું. મેં કીધું દેવાભાઈ મને અમે આલીને ફોન કર્યો કે તમારી જ્ઞાતિ છે પ્રજાપતિ છે, કડિયા ને વડિયા બે એક જ કહેવાય. પ્રજાપતિ અને કડિયા બે એક જ કહેવાય.
સાહેબ તમને તો ખબર હોય ને પછી તો.
હા બિલકુલ બિલકુલ.
હા, કડિયા ને વડિયા બે એક જ કહેવાય. હવે અમે કડિયા ને પ્રજાપતિ એક જ કહેવાય.
કાંઈ નહીં, ફોટો મોકલો આપણે યુટ્યુબમાં મૂકી દઈએ.
કુંભાર કહેવાય, બરોબર.
હા બરાબર, તમે ફોટો મોકલો આપણે યુટ્યુબમાં મોકલી દઈએ.
એકાબીજાને મેળ આવે સાહેબ, થાય કરે વરે તો દેવાભાઈ મને કહે તમે કરી લ્યો કે મેં કીધું ભાઈ મારે નથી કરવું, મેં હું હું તો કાલનો ના જ પડું. મને કે હું મારી જવાબદારી લઉં છું, એ કે તમે કરો એ કે. તો પછી આજ મારે ઘરે આવ્યા એ, પછી મને કીધું અને મેં કીધું સારું હાલો, તો મેં કીધું કઈક આગળ કરીએ કઈક, નકર મારી કઈ ગણતરી હતી ને હું ઝીણકા ભેગા રોટલા ખાઉં બીજું હું મજા મજા કરીએ સાહેબ. મેં બીજું શું કરવું હવે, હવે રીતનો અડી જાય તો શું કરવું સાહેબ?
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો આપણે યુટ્યુબમાં મેલ દઉં હો.
મારો?
હા હા હા.
એ તે સારું હાલો, વાંધો નહીં.
ભલે ભલે ભલે. હા હા.
હાલો, ફોટો મોકલો.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.